Hello, good morning, welcome or welcome back. મારું નામ છે ડૉક્ટર કોમલ અને હું તમારા સૌનું સ્વાગત કરું છું drcouple_akમાં. આજના વિડીયોમાં હું વાત કરવાની છું guthealth વિશે, તમારા પાચનતંત્ર વિશે, એ કેટલું સ્વસ્થ છે અને એને તમે કઈ રીતે સ્વસ્થ કરી શકો. દરેક રોગની શરૂઆત પેટથી થાય છે, તમે બધાએ સાંભળેલું હશે. તમારું પાચનતંત્ર વ્યવસ્થિત છે, તમારું પેટ સાફ છે તો તમને ઘણા બધા રોગોથી રાહત મળી શકે છે. સિમ્પલ એક્ને પિમ્પલ થતા હોય તો પણ ડૉક્ટરો તમારી ફૂડ હેબિટ પૂછશે, તમારું પેટ કેવું સાફ આવે છે કે નહીં એ પૂછશે. એટલે તમે સમજી શકો છો કે બધા જ રોગ અરાઉન્ડ છે તમારી પાચનતંત્રથી, તમારી guthealthથી. તો આને સ્ટ્રોંગ કરવા માટે શું કરવું જોઈએ, શું શું ધ્યાન રાખવું જોઈએ, હું તમને આજે સમજાવીશ. સૌથી પહેલાં તો હું એ સમજાવીશ કે તમને કેમ ખબર પડશે કે તમારું guthealth સારું છે કે નહીં, તમારું લીકી ગટ છે કે નહીં. સૌથી પહેલાં તો તમને જો ખાધા પછી બહુ જ ભારે ભારે પેટ લાગે છે, પેટ એકદમ તણાતું એવું લાગે છે, ખાઈને કોઈ પણ જાતની એનર્જી ફીલ નથી થતી, એમ થાય છે કે હું જલ્દી સૂઈ જાઉં, તો એનો મતલબ છે કે તમારું ડાયજેશન સારું નથી. સેકન્ડ, તમને સવારથી ઉઠો ત્યારે એકદમ માથું ભારે ભારે હોય, તમને પિત્તના ઓડકાર આવતા હોય, તમે તમારું ટંગ ક્લીન કરો તો અંદરથી ખાટા ઘચરકા આવતા હોય, એસિડ નીકળતું એવું લાગતું હોય, બીજી સાઇન છે કે તમારી guthealth સારી નથી. થર્ડ, તમારું પેટ સારું નથી, સાફ નથી આવતું, એટલે તમને કબજિયાત છે અથવા તો તમારે દિવસમાં 3થી 4 વખત ટોયલેટ જવું પડે છે તમારું, તો પણ તમને સેટિસ્ફેક્ટરી સ્ટૂલ પાસ નથી થતું. તો આ બધી સાઇન એન્ડ સિમ્ટમ્સ છે કે તમારું પેટ સાફ નથી. ઓફકોર્સ એના સિવાય તો ઘણી બધી સાઇન એન્ડ સિમ્ટમ્સ છે કે તમારું બોડી વેઇટ વધારે છે, તમારા હોર્મોન ઇમ્બેલેન્સ છે, તમારી સ્કિન ક્લિયર નથી, તમને સ્કિનના ડિઝીઝ થાય છે જુદા જુદા. આ બધી સાઇન એન્ડ સિમ્ટમ્સ છે કે તમારા પેટમાં કંઈક ખામી છે અને તમારે એની ઉપર કામ કરવું પડશે. નાવ guthealth સુધારવા માટે તમે શું કરી શકો એ હું તમને ટિપ્સ આપું છું જે તમારે ફોલો કરવાની છે. આના સિવાય આ બધું કરવા છતાં પણ જો તમને તકલીફ રહેતી હોય તો તમારે સારા એવા ડૉક્ટરને બતાવવું પડે અને એ પ્રમાણે તમારે દવાઓ ચાલુ કરવી પડે. બેઝિક ટિપ્સ હું તમને આપું છું જેની ઉપર તમે આજથી જ કામ કરી શકશો. સૌથી પહેલાં તો સ્લો ઇટિંગ, એટલે કે તમારે શાંતિથી નાના બાઇટ્સ લઈને ખાવાનું શરૂ કરવાનું. ડાયજેશનની શરૂઆત તમે નાના હતા ને ભણતા હતા ત્યારથી તમે જોયું છે, પાચન તંત્ર આપણે ડ્રો કરતા તો એ મોઢાથી સ્ટાર્ટ થતું હતું અને નીચે પૂરું થતું હતું. એટલે એનો મતલબ એમ છે કે તમારું ડાયજેશન તમારા મોઢાથી, ઓરલ કેવિટીથી જ સ્ટાર્ટ થઈ જાય છે. તમે કઈ રીતે ફૂડને ચ્યુ કરો છો, કઈ રીતે સલાઈવા સાથે મિક્સ થઈને તમે એને ગલ્પ કરો છો, આ બધાનું મેજર રોલ હોય છે તમારા ડાયજેશનમાં. એટલે ફૂડને શાંતિથી ધીમે ધીમે ચાવવાનું, નાના બાઇટ્સ લેવાના, સલાઈવાને મિક્સ થવા દેવાનો ટાઈમ આપવાનો અને પછી તમારે એને ગળે ઉતારવાનું. એટલે સૌથી પહેલું તો સ્લો ઇટિંગ કરવાનું. સેકન્ડ છે પ્રી પ્રોબાયોટિકથી ભરપૂર ફૂડ લેવાના, ખોરાક લેવાના. પ્રી પ્રોબાયોટિક વાળા ફૂડ છે જનરલી આવતા હોય છે, આપણું દહીં છે, પિકલ્સ છે, ફર્મેન્ટેડ બધા ફૂડ છે. આની અંદર ગુડ બેક્ટેરિયાઝ હોય છે, જે સારા બેક્ટેરિયાઝ હોય છે, જે ફૂડમાં ગ્રો થયા હોય છે અને એને તમારે લેવાના હોય છે, જેના લીધે તમારી guthealth સારી રહેશે, ગટ ફ્લોરા સારું રહેશે અને તમારું ઇવેન્ચ્યુઅલી ડાયજેશન સારું રહેશે. એટલે તમે પ્રી પ્રોબાયોટિકવાળા ફૂડ લઈ શકો, જેમાં મેં કીધું એમ ફર્મેન્ટેડ ફૂડ, પિકલ્સ આવે, અથાણા આવે, આપણી ચટનીઝ આવે, એ સિવાય આપણું દહીં આવે, લસ્સી આવે, છાશ આવે, આ બધા ફૂડ તમારે ઇન્ક્લુડ કરવા જોઈએ ડે ટુ ડે લાઈફમાં. સેકન્ડ, તમે ફાઇબર રીચ ફૂડ લઈ શકો. ફાઇબર રીચ ફૂડ લેવાથી ફાઇબરનું કામ હોય છે, એની એક ફાઇબરની આજુબાજુ ઘણા બધા વેસ્ટને સ્ટિક કરીને બોડીમાંથી બહાર કાઢે છે. એટલે તમે ફાઇબર રીચ ફૂડ લેશો, એટલે કે તમે સેલેડ્સ છે, નટ્સ છે, હોલ ગ્રેન્સ છે, આ બધામાં ખૂબ ફાઇબર હોય છે. આવા ફૂડ લેવાથી તમારું પેટ સાફ આવશે, ટોક્સિન બોડીમાંથી ઓછું થશે, કોન્સ્ટિપેશન રિલીવ થશે અને તમારું પેટ સાફ આવશે. એ સિવાય ખૂબ બધું પાણી પીવાનું. પાણી વિશે તો ઘણા બધાને બધી ખબર જ છે, પણ ઓફકોર્સ પાણી પીવાનું બધા ભૂલી જતા હોય છે. આપણે દર્દીને એમ પૂછીએ ને, કેટલું પાણી પીવું છું આખા દિવસનું? હું તો ખૂબ પીવું છું. પછી હું એમ પૂછું, મારી પાસે પાણીની બોટલ પડી હોય ને, કે આવી કેટલી બોટલ તમે આખા દિવસના પી જતા હશો? તો આ તો નહીં પીવાતી હોય, એકાદી પીવાતી હશે, તો એને ખૂબ પાણી ના કહેવાય. એવડી 1 લીટરની બોટલ તમારે આખા દિવસની 3થી 4 પૂરી કરવાની, જેના લીધે તમે હાઇડ્રેટ રહેશો. હાઇડ્રેશન એ ડાયજેશનમાં ખૂબ જરૂરી છે. એટલે તમે જો હાઇડ્રેટ નહીં હોય તો તમારું પેટ સાફ નહીં આવે, ન્યુટ્રિશન સરખા એબ્ઝોર્બ નહીં થાય, એટલે પાણી ખૂબ બધા પીવાનું. અને જો તમને પર્સિસ્ટન્ટ આવી તકલીફ રહેતી હોય તો તમે ફાસ્ટિંગ ઇન્ક્લુડ કરી શકો, એટલે કે તમે દિવસમાં અઠવાડિયામાં એકાદી વખત અથવા તો દિવસમાં 8થી 12 કલાકનું ફાસ્ટિંગ કરવાનું. હવે ફાસ્ટિંગ એટલે હું ફરાળની વાત નથી કરતી, જે આપણે અગિયારસમાં કે આઠમમાં રહીએ છીએ એવું નહીં. એમાં તો તમે બટેટા અને તળેલી વેફર ને એવું બધું ખાઓ છો. ફાસ્ટિંગ એટલે પાણી જ, પાણી અથવા તો હળવા ફ્રૂટ લઈને તમે ઉપવાસ કરી શકો અઠવાડિયામાં એકવાર, અથવા તો તમે રાતે 8 વાગે જમી લીધું, ડેઇલીની વાત કરું છું હા, રાતે 8 વાગે જમી લીધું તો સવારે 8 વાગ્યા સુધી તમે કંઈ જ મોઢામાં નથી નાખતા એક્સેપ્ટ વોટર. તો આ એક પ્રકારનું ફાસ્ટિંગ થઈ ગયું, જે અત્યારે ખૂબ ફેમસ છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ. તો એને તમે આવી રીતે કરી શકો છો. એનાથી પણ તમારા ડાયજેશનને બ્રેક મળશે અને તમારું ડાયજેશન ઇમ્પ્રૂવ થશે, તમારું બોડી હિલિંગ કરશે અને ઇમ્પ્રુવમેન્ટ આવશે. તો સ્લોલી ઇટિંગ સ્ટાર્ટ કરો, માઇન્ડફુલ ઇટિંગ સ્ટાર્ટ કરો, હેલ્ધી ફાઇબર રીચ ફૂડ લેવાનું સ્ટાર્ટ કરો, પ્રીબાયોટિક લેવાનું સ્ટાર્ટ કરો અને ધીમે ધીમે આવું કરવાથી તમારી ગટ હેલ્થ સુધરી જશે અને તમને ફાયદો જણાશે. આ બધું કરવા છતાં પણ જો તમને ફાયદો ન લાગે તો તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. આ સિવાય એક હજી હું ઉમેરીશ કે તમારી સ્લીપનું પણ ખૂબ મહત્ત્વ હોય છે. સ્લીપ અને સ્ટ્રેસનું. સ્ટ્રેસ હોય અને ખૂબ એસિડિટી રહેતી હોય છે, એ ખૂબ જાણીતું છે. જે લોકો ખૂબ સ્ટ્રેસ લેતા હોય, વિચારવાયું હોય, જેને સરખી ઊંઘ ના આવતી હોય, એ લોકોનું પણ ડાયજેશન ખરાબ હોય છે, હાઇપર એસિડિટી એમને રહેતી હોય છે. તો તમારી સ્લીપ ઉપર તમારે કામ કરવું જોઈએ. સ્લીપ 8થી 10 કલાક, 8થી 9 કલાકની ઊંઘ, 8થી 10 તો કોના નસીબમાં, 8થી 9 કલાકની ડીપ સ્લીપ આવે એવી તમારી સ્લીપ સાયકલ રૂટીન સેટ કરવું જોઈએ. મેન્ટલ સ્ટ્રેસ, ખૂબ બધું એન્ઝાયટી, વિચારવાયું હોય તો એને ઓછું કરવાનું. એની માટે મેડિટેશન, ધ્યાન, ગ્રેટિટ્યૂડ, આ બધું તમે ઇન્ક્લુડ કરી શકો, જેનાથી તમારી ઓવરઓલ હેલ્થ સારી થશે. તો આટલી ટિપ્સ જરૂરથી ફોલો કરજો, તમારી ગટ હેલ્થ 100% ઇમ્પ્રૂવ થશે. આવા જ બીજા વિડીયો જોવા માટે જરૂરથી પેજને સબસ્ક્રાઇબ કરી દેજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં ડેઇલી હેલ્થ હેર, સ્કિન અને હેલ્થ માટેની ટિપ્સ અને રીલ્સ અમે મૂકીએ છીએ. એની લિંક પણ હું તમને નીચે આપી દઈશ, એ પેજને જરૂર ફોલો કરી દેજો. બીજા કંઈ પ્રશ્નો હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો અથવા તો અહીં કમેન્ટમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.